અમદાવાદથી સમાચાર, જ્યાં નરોડા વિસ્તારમાં કેમિકલની અસર જોવા મળી છે. સંખ્યાબંધ લોકોના પગના તળિયા લાલ થઈ ગયા. ફેક્ટરીનું કેમિકલ હવામાં ઉડ્યું હોવાનું અનુમાન છે. જીઆઈડીસીથી 3 કિલોમીટર દૂર સુધીના વિસ્તારોમાં આ સમસ્યા સર્જાઈ છે. સવારે ઉઠતા જ લોકોના પગ લાલ થઈ જતા કુતૂહલ સર્જાયું છે. સમગ્ર મામલે સ્થાનિકોએ એએમસીમાં ફરિયાદ પણ કરી છે. સ્થાનિકોની ફરિયાદ બાદ જીપીસીબીએ હવે આ બાબતે તપાસ કરી છે.
અમારા એરિયામાં કાલ રાત સુધી કશું જ હતું નહીં અને સવારે ઉઠીને અમે પાણીમાં કામ કર્યું, પછી અમારા પગ એકદમ લાલ દેખાવા માંડ્યા. તો આજુબાજુવાળા મને પૂછવા માંડ્યા કે આપણા ઘરમાં એમ કે પેલું પોતાનું મશીન લાવ્યા હતા એટલે થયું છે, કેમ કે આ લાલ લાલ બધાના ઘરે છે કે શું છે એમ. તો ભાઈ બધાનું જાણવા મળ્યું કે ભાઈ આ અમારા એરિયામાં બધાના પગ લાલ છે અને જીઆઈડીસીના કારણે જ, આ જીઆઈડીસી એરિયાના કારણે જ આ થયું છે. અને અમારા 6 કિલોમીટર સુધી દૂર છે અમારા એરિયા, તોય પણ અમારા પગ આટલા લાલ છે.
અમારો નરોડા મુઠિયા વોર્ડ, નરોડા અમદાવાદ, પાયલનગર સોસાયટી, અમારા આખા વિસ્તારમાં સવારથી પાણી લાલ, આ પગ લાલ થઈ ગયા છે. બધા આજુબાજુ બધા સોસાયટીમાં પણ અમારા આખા વિસ્તારમાં આવું થયું છે. બીજું કોઈ આડઅસર કોઈને થઈ નથી, હજુ જાણ થઈ નથી. સવારે સવારે ઉઠ્યા પછી કામ કરવા લાગ્યા એટલે થોડી વાર એને જોયું એમ પગમાં તો ખબર પડી, એટલે આખા એરિયામાં બધાએ વાત કરી કે બધાયના પગ આવા થયા છે, તો કે હા, બધાયના જાણવા મળ્યું કે આવા પગ થયા છે એમ.